રાજકોટમાં પ્રખ્યાત ઇકાશા મલ્ટી ડિઝાઇનર સ્ટોર દ્વારા પચીસ ઓગસ્ટના રોજ ગ્રાન્ડ ફેશન શો યોજવામાં આવશે. રાજકોટના ઇતિહાસમાં પ્રથમ વખત બ્રાન્ડ અને તેના પરિવારના સભ્યો ફેશન શોનો ભાગ બનશે. આ ગ્રાન્ડ ફેશન શોમાં દેશની ટોચની મોડલો શ્રેષ્ઠ બ્રાઇડલ કલેક્શન સાથે રેમ્પ ઉપર ઉતરીને આમંત્રિતોને મંત્રમુગ્ધ કરશે. બ્રાઇડલ ફેશન શોની સાથે સાથે છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટના ઇકાશા સ્ટોર પર લાઇફ સ્ટાઇલ એક્ઝિબિશન થશે. આ તકે અબતક મીડિયાની વાતચીતમાં ઇકાશા મલ્ટી ડિઝાઇનર સ્ટોરના ડાયરેક્ટર નિશા વડાલિયાએ જણાવ્યું હતું કે અમારા દ્વારા ક્યુરેટેડ ઇકાશા રાજકોટના ફેશન જગતમાં એક ઓળખાયેલું નામ છે.
હું નિશા વડાલિયા, founder of Ikasha Multi Designer Store. આપણે ટ્વેન્ટી ફિફ્થ ઓગસ્ટના એક ગ્રાન્ડ ફેશન શો કરવા જઈ રહ્યા છીએ, જે છે રીજન્સી બોલરૂમ ખાતે. અહીંયા તમામ ફંક્શનના તમામ આઉટફિટ, તેમની સાથે સાથે તેમાં કેવા મેકઅપ અને હેર કરવા જોઈએ, એ તમામ ફંક્શનના સોલ્યુશન અમે બ્રાઇડ અને ગ્રૂમને આપવા જઈ રહ્યા છીએ. અને મારા નોલેજ પ્રમાણે આવો ફેશન શો ક્યારેય બ્રાઇડ્સ ગ્રૂમ માટે નથી થયો, તો don't miss this opportunity કે જ્યાં તમે તમારો કમ્પ્લીટ લુક વેડિંગ રિલેટેડ જોવા મળશે. એની સાથે સાથે અમે ટ્વેન્ટી સિક્સ્થ અને ટ્વેન્ટી સેવન્થ ઓગસ્ટના એક્ઝિબિશન કરીએ છીએ, જે છે આપણા ઇકાશા સ્ટોર ખાતે, જે નાના મવા સર્કલ આગળ આવેલો છે. ત્યાં આ બધા ડિઝાઇનર્સના આઉટફિટ તમને લાઈવ જોવા મળશે, ડિઝાઇનર્સને મળવા પડશે અને તમારી ચોઇસ પ્રમાણેના આઉટફિટ તમે ક્યુરેટ કરી શકશો. એની સાથે સાથે ખાલી બ્રાઇડ્સ માટે નહીં પણ ગ્રૂમ માટે પણ આપણે સ્પેશિયલ કલ્કીનું કલેક્શન લાવી રહ્યા છીએ. બ્રાઇડ્સની સાથે સાથે બ્રાઇડ્સ મેડ માટે પણ આઉટફિટ છે. બ્રાઇડ્સની મમ્મી, ભાભી, એની નણંદ, બધા માટે આપણે આઉટફિટ્સના તમામ ફંક્શનના તમામ સોલ્યુશન લઈને આવી રહ્યા છીએ. ઘણા બધા મોડલ્સ દિલ્હી, બોમ્બે, અમદાવાદથી આવવાના છે. આ બધા મોડલ્સ જુદા જુદા ફંક્શન પ્રમાણે જુદા જુદા આઉટફિટ્સ, મેકઅપ અને હેર કેરી કરશે, જેનાથી બ્રાઇડ્સને તમામ ફંક્શનને રિલેટેડ તમામ સ્પષ્ટતા મળી જશે કે કયા ફંક્શનમાં હલ્દી છે તો તેમને કેવો લુક કરવો, વેડિંગ છે તો કેવા હેર કરવા, કેવો મેકઅપ કરવો અને કેવો આઉટફિટ કરવો, એ તમામ ફંક્શનના સોલ્યુશન મળી જશે. તો હવે તમારા સ્પેશિયલ ડેની ચિંતા અમારી ઉપર છોડી દો, તમે ચિંતા નહીં કરતા. અને ટ્વેન્ટી ફિફ્થ ઓગસ્ટના જે બ્રાઇડલ ફેશન શો છે એના માટે જલ્દીથી રજિસ્ટ્રેશન કરાવી લેશો. ફેશન શો ફક્ત એક દિવસ માટે છે, ટ્વેન્ટી ફિફ્થ ઓગસ્ટના પાંચથી સાત રીજન્સી બોલરૂમ ખાતે.